જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ.
સીતા જય. કેમ છો?
મજામાં.
જાના
શિવ રેડી થઈ ગઈ?
શી ગોય.
વેલી વેલી.
વિવી વિવી.
હજી તો નવ જ વાગ્યા,
હાગો બો દાયા દો.
હજી અડધી કલાકની વાર છે.
હા.
હજી તો સાડા નવે જવાનું છે.
હા સા દા દે.
પણ આ શિવમાંથી મામાના ઘરેથી આવી એટલે પછી ઝટઝટ જવાની ઉતાવળ હોય ને, એટલે વહેલી તૈયાર થઈને બેઠી. હવે કા વાટ જોઈને બેઠી કે સાડા નવ થાય તો જઈએ, બરાબર ને?
T D D
ઓય, ઈ તો ભૂલાઈ ગયા, તે નવી લેંઘી પહેરી ઈ કેતા ભૂલાઈ ગયો તો. હા લે, એ આ છોકરું કોણ છે?
દાદુ.
જાદુ આવ્યું. જીરી જીરી સાટા આવ્યા એટલે શિવુએ રેનકોટ પહેર લીધો. હવે દાદાને બોલાવો, હવે જાવું ને. એ જાદુ કેતા પાછી જાદુ કોણ છે આ છોકરું?
આદુ.
હવે શિવ પિંજાય. હાલો દાદાને બોલાવો, હાલો હાલો હાલો.
આવ ના.
મારા દીકુ બાય બાય
બાય.
Shiv bye bye. ઢીંગી, આ જાદુ કોણ છે? આમ જતો
સી.
આમ જતો. ઓકે, ચાલ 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 ચાલ, દાદા બાઈક કાઢીશ છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો સાડા નવ થયા ને અમારે દાદા દીકરી આકડી નીકળ્યા. શિવાય છે ને વહેલી તૈયાર થઈ ગઈ હતી, કેમ કે હમણાં બે દી થયા સોમ મંગળ ગઈ નથી, શનિવાર ગઈ હતી, પછી શનિવાર બપોર પછી અમારે ઘેર અમે ગયા હતા ને કાલ આવતા રહ્યા મંગળવાર બપોર પછી, એટલે આજ બુધવાર થયો હતી. આજ વહેલી છે ને નવ વાગ્યાની તૈયાર થઈ ગઈ, પછી બેઠી અડધી કલાક વાટ જોઈને ને દાદાને કેટલી વાર એની આઠ દસ વાર કીધું હાલો હાલો દાદા છે ને હમણાં એ કે ટાણું થાય તો જાય દીકરા કે તે પાસ છે ને સાટાઈ અમારી જરીક આજ ચાલુ છે હરેવડા હરેવડા ની મમ્મી.
એને આજ ઉતામળ આવી હતી જવાની શિવ.
હા ગઈ આકડી કોટ પહેરીને. મેં કીધું કે સાટા ચાલુ છે ને એટલે હું કહું જ્યારે તો મને કે હું કોટ પહેર લઉં, કોટ પહેરી લીધો એની એને જાદુ થઈને ગઈ તો
તો બધાને જય શ્રી કૃષ્ણ, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, જા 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 બધાને બે દિવસના.
ચાચા ને ચાચા બે દિવસના. ને આજ છે ને હું બાયણે નહીં કરવાનો, તુલસીને અને ગાયને મેળ નહીં આવે.
આજ નતો કાઢવી ન ચાલ સાટ આવ્યા રાખે ને ન કરે પછી માખી વધારે કરડે તો ત્યાં સાની મની બેસી જાય.
માખશું કરડે. અમારે ઘેર કેવું કર્યું મારી માએ?
હા હા, હાઈ ક્લાસી કરી લીધું હો.
હાઈ ક્લાસ કરી લીધો, આખી પુરાઈ જાય, રૂમ જેવું થઈ ગયું.
રૂમ જેવું થઈ ગયું. ઠેરે માથેથી નાખી દીધી ને.
હા, માથેથી આખી શિયારી બાજુ ને આખી ઓલી ઓથની માથેથી.
હા, માખી જરાય ન પડે, ન માખી કે મસર.
કોઈ નહીં હવે હક તો
હવે હા, નહીં તો ઢોરને કામ બિચારાને હક ન લેવા દે. પાછી એને તો બાયણે ને બાયણે દિન રાત ન્યા જ બાંધી રે.
અટાણે પૂરું ને ન કરે. અટાણે પાછા દૂધણા ઢોર હોય ને ઈ માખીને મસરના લીધે દૂધ બારી છે.
હા, એક તો હરખું ખાય ને એને હક ન લેવા દે.
એક તો ખાય નહીં, હા કરે તી હક ન લેવા દે. હમ
અટાણે ચોમાસામાં અને શિયાળામાં માઇક વધારે આવે, ઉનાળામાં ન હોય,
માખ વધારે આવે. હજી ભાદરવાન તડકા પડશે ને તો અહીંયા ઓછી થા.
ઓછી થાહે. હા, ત્યાં સુધી તો એવો ને એવી ઢોર.
હજી તો આખો શ્રાવણ બાકી છે.
એમાં ચોમાસામાં તો બહુ જ લાગે.
ને અમારે આજે જ કાના ભાઈ છે ને દવા છાંટવાનું ચાલુ કર્યું, નેદવાનું ચાલુ કર્યું, પણ એનું કામ અધૂરું મૂકીને જો એ વા સા કરે ને સા હવે કે કરીને પી લઈએ. નેતા નેતા ભાગી આવ્યા ને દવા છાંટતા હતા બે જણાથી. દવા વરી કાં પછી વહા લગણ હરેવડા ચાલુ છે તી મેળ આવે. અહીં જો ચા મૂકી દીધો છે. હાલો ચા પીવા.
ધવાડા વાળી.
ધવાડા વારી. મોહિત ઓય સમજો તો શું કરે તું? ચા કરવા લાગે છે?
આજે વર્તન બતાવે તમને.
બર્તન દેખાવ
આ સા પીવી ઈથી એમ ને રહેવું પડે.
હા
કેવાય ને પેલા તો આ ઉકારી દે ગેસ ઉપર. કામ આજ કામ થાય કે ના ભાઈ?
હા હે હા, આગળ
વાહ લગણ હરેવડા ચાલુ જ છે.
હા
અત્યારે ભીંજાત્યું ભીંજાત્યું નેદવું બધું લાડીને ને બધાયને અત્યારે લો.
એમ કરું. હા નેદવા, હા તે નેદવાનું તો થાય પણ દવા છાંટવાનું કેમ મેળાય છે?
દવા છાંટવાનું સોટાડવાની દવા ભેરી છે.
એવું છે?
હા
તમે તો હવે અલગ બધું કરો.
હા, બર્તન માથે પડી.
લાડી સા થાહે ને કે દૂધ ને ટોપડી ને બધું રોડ માથે લઈને નાખી આવી.
મમ્મી જો કેવા આવ્યા કે પેલા કીધું તો ઉકાર દે ગેસ ઉપર એટલે માથાકૂટ ના થાત.
ગેસ નો સા નો ભાવે,
જોયું આ જો કાનો ભાઈ.
એમાં હા આવે ગેસ નો.
હા તો પછી ધવાડો કર્યા રાખો, બીજું કામ.
ધવાડાનો હા હારો.
એ લે ગેસ ના સાવ પર. હા બોલ. હા ભાઈ રે
ધવાડાને સા પીએ ને તો આમ પેટમાંથી બધું સાફ થઈ જાય.
એવું હોય.
<laughs> આજ બપોરે એક જ ખાવાનું જ દેવું, આ સા પીને જ હલાવવાનું છે.
એમ કરાય?
ખુરશી લઈને અહીંયા જ બેહો, હવે તાપ થઈ ગયો.
ના રે ના, મારે કામ પડ્યું છે.
કામ કાલ કરજો હવે.
જોયું, હવે તાપ થયો ભાઈ.
એ કોઈને સા પીવો હોય, વિડીયો જોતા હોય એને સા પીવો હોય આવી જાજો. ધવાડા વાળો છે, હાલ હે તમને તો આવી જાઓ.
ઊભું નથી થાવું હવે. તો સાડા બાર વાગ્યા છે ને, જો લુગડા ધોવાઈ ગયા, અડધા હુકવી દીધા ને અડધા હજી બાકી છે. ચીપટા ઘટ્યા હતા ત્યાં લેવા આવી હતી, ઉપલી દોરી હતા ને અમારે અટાણે ઉઘાડ થયો. હવે સાટા ચાલુ હતા, તે પછી કાનાભાઈથી કંઈ કામ થાય એમ નહોતું, તે સાપી ને પછી છે ને વૈયા ગયા હતા. દવાઈ છટાય એમ નહોતું ને નેદાઈ એમાંય નહોતું, તે અટાણે જો પાછા આવ્યા છે. એની હવે દવા છાંટવાનું કામ ઉપાડવા જ, નેદાઈ એમ તો છે નહીં, કેમ કે સવારના બે ત્રણ હરેવડા એમ તો આવી ગયા છે, એટલે નેદવાનું કામ તો નહીં થાય. હાલો મમ્મી હાલો.
ઈ કે મને હિસકાવી, અટાણે હિસકાવાય, અહીં તડકો લાગે તો કે ના.
તે હવે આપણે તપ લાગે છે, ખાવા બેહું. હાલો ને હાલ, તો અમારે ખાવું તો એ અહીંયા હું ખાધું એ મને કે. દાળ ભાત, ભાત દાળ, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત બોલ છે, ભાત દાળ.
પાંચ પાંચ દાડ.
હાલ હવે તો તું એકલી છે કે અમે ખાઈ આવીએ? હમ
હા.
શું છે? દાદાએ લઈ દીધું. હમ શું કહેતી હતી બોલો હવે? કા કા રડતી હતી
મારા દાદા પાસે જાવ મામી, મારા દાદા પાસે જાવ, દાદા પાસે જાવું.
અહીંયા આંગણવાડી એમ કહેતી હતી મેડમને. હવે રડવાનું હોય? હવે તો તું મોટી થઈ ગઈ. હમ તો ટાઈમ થાય તે દાદા તેડી જાય ને. તો અહીંથી જો તું વહેલી વહેલી તૈયાર થઈ ગઈ હતી કે મારે ઝટ જાવું, તો પછી ત્યાં કંઈ રડાય? હવે નહીં રડે ને શિવું? ટાઈમ થાય તે દાદા આવે. ક્યાં આવે?
ઈતા પાસે તું.
હા, નહીં રડે ને હવે શિવ?
તાર મનની મેળા એ વાતું કરે ને. હા, શિવ રડે કોઈ દી? હે, રડે કોઈ દી આંગણવાડીએ કે ક્યાંય ક્યાંય રડે? રડે નહીં શિવું. શિવું તો સમજદાર છે. કેવી છે? હાલો, હું કયો ભાવેશભાઈ?
હું શું કહું, તમે ફરી આવ્યા કે ને?
બોલો બોલો કે. હા, ફરી આવ્યા. હમણાં તો તહેવાર આવે ત્યાં આમ જ રહે, ચાલુ જ.
હા, હવે હવે તહેવારો ચાલુ જ રહેશે ને, હવે ચાલુ થઈ ગયા, હવે બંધ જ નહીં રહી.
કાલે તો દીવા હો કે ને મમ્મી?
કાલે દીવા હવા
રમદી શ્રાવણ બેસશે કાલે દીવા, અષાઢ મહિનાનો છેલ્લો દી. એટલે હવે
વયો ગયો તો વારે ન લાગી એમાં ત્રણ બે
હવે શ્રાવણ મહિનો બે એટલે આખો મહિનો તહેવાર.
તહેવાર. હા,
હવે ગામમાં ગળદી રહે. અમે આ હમણાં ગયા ને આ તમારા અસ્તરને લેવા, તો અહીંયા હતી, પણ હજી જોઈએ એવી મમ્મી રાખડીયું ન થાય.
હા, તે હવેથી ચાલુ થઈ જાય બધા, હવે બધું લેવા માંડે ને વેલા વેલા.
હા, યા કપડાની ખરીદી કરે. તમ તમે હા કપડાની વાત નહીં કરી, તમારે કઈ જાવ કપડા ખરીદી?
હવે એમાં હું આડાવરા ક્યાંકથી લઈ લઉં કંઈક,
ના ના, એ તમે તમે
ત્યાં હું ખરીદી કરવાની પડ્યા તા કરી.
પૈડા ખરી એમાં નાની પૈડા, એમાં તો તમે વાત કરો માં એટલા પૈડા
ના, એટલે તો કહું. પણ આ તો એમ થાય કે તહેવાર આવે તો એક બે લઈ લે.
એમ થાય, બાકી તો કામ તે
પેન્ટુ તો હાલે, શર્ટ લેવાના હોય.
હા
શર્ટ હોય છોકરાઓને વધારે કરણ એમ જ કઈ
હા, પેન્ટ જીન્સ ના હોય તે કાળા હોય એટલે ગમે એમાં હાલે.
હાલે, કાળા હોય ને ઓલા બ્લુ જેવા હોય, એટલે શર્ટ ટી શર્ટ લઈ લે તો હાલે, એવું નથી કઈ.
બ્લુ જેવા.
હા.
એટલે મારે છે ને તેથી રાખડી મેં જોઈ હતી, પણ ઈ કે મારી મમ્મી કે હજી કે મને કે નવ્યું ન થઈ ગયું, આ કે પહેરવાની પડી હોય ને અમુક અમુક જગ્યાએ કોક કોક જગ્યાએ લઈને બેઠા હતા, હજી પેલી તારીખ પછી કે એ લેવાય. તો મેં કીધું કોયરું કરીએ ને મારે હું પાછો ધક્કો નહીં, તો કે હમણાં નથી લેવી કે પછી વાત. હાલો મેડમજી, મમ્મીને છે ને જો નાસ્તો હાલે છે, ગાંઠિયા લસણિયા ગાંઠિયા. હું માંથી લેતી આવી, મારી મમ્મી નથી એક દી રોકી રાખી કે ગાંઠિયા કે આજ બનાવવાની હતી, કે લેતી જાજે, ટાણે થઈ જાય નીકળી જાજે, ન કરી કે કાલ નીકળજે. તે લેતી આવી ને જો નાસ્તો કરે ને ચા પીરાઈ મજા આવે ને વધારે. ને મારે છે ને આમાં બે માં બાઈ ચડાવવાની હતી, તી જો છે ને આ બે માં બાઈ ચડાવી લીધી, હજી અહીંયાથી ઉપાડવાનું બાકી છે. ત્રણ ત્રણ વાર લગભગ ત્રણ ત્રણ ચાર ચાર વાર પહેર લીધી એમને એમ. પછી આજ હવે નેવરી હતી ને બે માં છે ને બાઈ ચડાવી લીધી, બે એમને એમ પહેર લીધી. હવે આમાં બે માં ચડી ગઈ. હવે હમણાં આપણે એક લીધી ને એમાં બાકી રહી, એમાંય ચડાવી લઈ. કાલ પ્રમદી નેવરી થાય તો ને એક ઓલ સુરતથી પીળો લઈ આવ્યા ને એમાંય ચડાવવાની બાકી છે. એટલે તહેવાર આવે ને તે તહેવાર પેલા વેલે નેવરી હોય તે ચડાવીને મૂકી દઉં, તે તહેવારમાં કામ આવે, બરાબર ને?
હા
નકર પછી ટાણે ન મેળ આવે કામ હોય તી.
હા, કામ.
એટલે આજ બેમાં ચડાવી લીધી, બેમાં કાલે તે અહીંયાથી ઉપાડવાનું પડ્યું છે બાકી. તે હજી એક છે ને ચોરણીમાં સિલાઈ મારવાની છે.
તે સિલાઈ કરી લઉં ને તો પછી ત્યાંથી ઉપાડું. આગળ શોર્ટ વિડીયો ઉતારતા હતા ને એ જેટલાના આજ બર્થડે છે ને એટલાને વિશ કરી દઉં. આજે તો ગઈકાલની બે કોમેન્ટ આવી. એક આપણે હેતાંશીનો છે ને એક હર્ષભાઈનો છે. તો તમને બેયને હેપી બર્થડે, અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ. ને આગળ છે ને એકવીસ તારીખે હતો આપણે યશભાઈનો ને બાવીસ તારીખે હતો રવિભાઈનો. પણ એ છે ને ગઈકાલે ભૂલાઈ જ ગયું, એટલે એને તો મોડું થઈ ગયું, પણ કોમેન્ટ આવી હતી કરી દઉં, યાદ આવે તો કરી દઉં, ન યાદ આવે તો એવું છે. આમાં હામટી હોય બરાબર ને,
હા, ભૂલાઈ જાય કઈ બધાને હેપી બર્થડે
ભૂલાઈ જાય. હમ જેટલાને છે એટલા.
જેટલા. હા
ને એક તો છે ને હું શું કહેવા માગું, એમ કહેવા માગું કે એ તમે છે ને જે બર્થડેની કોમેન્ટ કોઈ કરો ને એ છે ને તમારા ઘરનામાંથી કોઈ ન હોય ને તો જ છે ને એ કરાય. બાકી તો કોઈની બીજાની એનિવર્સરી હોય ને કોઈની હગાઈની તારીખ હોય ને કોઈ હગાવનો તમે કયો તો હવે એટલું બધું મને થોડું યાદ રહી. તો તો કાયમ એવી કોમેન્ટો આવ્યા રાખે કે આજે અમારા હગાવનો આનો છે ને આનો છે ને આનો છે ને કોઈનો બર્થડે છે ને કોઈ ઘરનો, તમારા ઘરનામાંથી કોઈનો હોય ને તો જ કહેવાય.
હા, બધાયનું તો આપણે.
કેમ કે અમારે એટલું યાદ રાખવું ને, એક તો એટલું ઘરનું કામ હોય, બાળકને રાખવાનું હોય ભેરું, આમાં એટલું કામ હોય, વિડીયો ઉતારવાનો હોય, તો પછી નો મેળ આવે ને મમ્મી યાદ રાખ તો.
હા, ભૂલાઈ જાય.
એટલે એટલે હું આજ કહેવા માગું કે આવું ન કરો ને તમારા ઘરનામાંથી કોઈનો પણ બર્થડે હોય કે એનિવર્સરી હોય તો જ કોમેન્ટ કરજો, ન કરશે ને કોઈ હગાવની બીજા. હવે એ લોકો તો અમારા વિડીયો જોતા હોય કે ન જોતા હોય ને જો એ કદાચ જોતા હોય તો એ જ ન કહી દે કે અમારો બર્થડે છે તે વિશ કરજો. પણ તમે લોકો કોઈ જેટલા જોવે એટલા છે ને તમારા ઘરનામાં જ જેનો હોય એનો કહેજો. બરાબર કીધું ને મેં?
હા, એ બરાબર.
<laughs> નકર મારે કાયમ એટલું યાદ રાખવું.
હા, તો આપણે જે આપણે વિડીયા જોતા હોય એને આપણે વિશ કરવો પડે.
હા, કે કાયમી વિડીયા જોવે છે તે આપણે વિશ કરીએ ને એમાંય જો તો એવું થાય ને આડા અવરા વૈયા જાય ક્યાંય તો કોમેન્ટ વાંચવા મોડું થઈ જાય તો ભૂલાઈ જાય.
જોતા હોય. હા, તો
એટલે એવું છે આમાં તમને વાટ તમે પછી જોતા હોય કે મેં કોમેન્ટ કરી હતી હમણાં કહે હમણાં કહે, પણ અમને પાછું એ ભૂલાઈ જતું હોય એટલા કામ હોય તી, એવું છે. એટલે આજ મેં કીધું વિડીયોમાં જ બતાવીને કહી દઉં એટલે એ બધાને એમ ખબર પડી જાય ને.
હા
બાકી અમારે જવાર જો કેવી ઉગી ગઈ. ખાતર કાલ પપ્પાએ સાઈટું,
હા, જવારમાં ખાતર નાખી દીધું પરમ દી. હા હા,
કાલે જ સાઈટું છે ને ખાતર. આવ મમ્મી બે દી પહેલા જ હજી હું ગઈ ત્યાં હાવ ઝીણી ઝીણી હતી નથી.
વરસાદ ને પાણી દીએ દીએ વધે.
વરસાદનું પાણી દી દી વધે.
ફોટા તો બિચારા એકેય નથી લાગતા. જો
અમારે ઓલ ટીટોડિયું જર્યું એના છે ને ત્રણ શિયાર હતા નતા પોટા.
ત્રણ હતા, ચાર હતા, એકેય નથી.
માંડવીમાં દવા છટાઈ ગઈ.
થોડી રહી ગઈ. આ લાંબા સા ને આ ટૂંકું ટૂંકું.
અટાણા સુધી ઓલા ભાઈ સાટતો તો ખરી, પણ હવે થોડા ખાટું રહી ગઈ લાગે છે મમ્મી.
સવારે સાટવા તો આવ્યા હતા, પણ જો ને વરસાદ હતો પાછા વયા ગયા.
હવારે તો ક્યાં કઈ કામ જ થયું.
હા
એક ઉથલ દવાની મારી ને એક ઉથલ ઓલી મારી નેદવાની, તો પૂરું થઈ ગયું.
હા, પાછો એકલો સાટતો હતો ને એટલે નો સટાઈ રહી.
એકલો તો મમ્મી જોવે કે આ શું કરે. હા, હમણાં ફોન વાગશે એટલે ઉપાડજો. ટીડિંગ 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 ટીડિંગ, ઉપાડો ફોન, ઉપાડો
કેનો આવ્યો ફોન?
ઉપાડો તો ખબર પડે ને કે નો આવ્યો.
કેનો આવ્યો?
હાલો,
આવો.
અવાજ આવે ને?
ના.
નથી આવતો?
ના ના.
હવે આવ્યો?
હા, આવ્યો.
હા, તો તાર મમ્મી છે?
ગેનો. હું તો ના આવ્યો.
તો તું ક્યાં છે? હોટલમાં આવ્યો?
હા.
ખાવાનું મગાવી લીધું કે બાકી છે?
બાકી છે ખાવાનું.
હા, તો હું આવું હો હમણાં અહીંયા આવું ને.
હું ઘે અચાનક ઘે આવી ગયો.
તું ઘરે આવી જા પછી આવીએ એમ.
હા, ઘે.
હા, તો અહીંયા ન આવું હોટલે?
ના.
હા, તો ઘેર આવીને ફોન કરજો. રાખો.
આવો.
હા, હાલો,
હું હું ઘે આવ્યો.
ઘેર આવી ગયો?
હા.
હા, તો હું આવું આગળ. તાર મમ્મીને કહેજો.
હા, કોણ આવે?
હા, તાર મમ્મીની ફ્રેન્ડ હો ને.
હા.
હા, તો બાય.
બાય.